વિસનગર શહેરના ગુંદીખાડ બાપુના ચોરા પાસેથી ગટરો ઉભરાતા છેક Swala Darwaza વિસ્તારમાં રેલા પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનો સામનો આ વિસ્તારના વેપારીઓ અને સ્થાનિક રહીશો કરી રહ્યા છે. વિસનગર શહેરની ભાજપ શાસિત નગરપાલિકા હોવા છતાં પણ આ ગટરો ઉભરાવાની સમસ્યાનો ઉકેલ આવતો નથી. વેપારીઓમાં રમૂજ સાથે એવી પણ ચર્ચા થઈ રહી છે કે આપણા પ્રસિદ્ધ સચોટ આગાહી કરનાર અંબાલાલ પટેલે માયા બજારમાં આખું વર્ષ ગટરગંગાના પાણી વહેતા રહેશે. શહેરના લોકો એટલી હદે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે આવો ઉત્તમ વહીવટ તો છેલ્લા 25 વર્ષમાં પણ નથી જોયો. આના પહેલાં પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલ હતા, પણ તેમણે કોઈ દિવસ બાપુના ચોરાથી Swala Darwaza વિસ્તારમાં આવી રીતે વર્ષાના પાણીની જેમ ગટરગંગા વહેતી નહોતી કરી. અત્યારે લોકો અગાઉના બોર્ડના વહીવટને ઘણો સારો હતો એવી ચર્ચા માયાબજારના વેપારીઓ કરી રહ્યા છે. આ વિસ્તારમાં રહેતા રહીશો અને વેપારીઓ દ્વારા વારંવાર નગરપાલિકાના સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ વિસ્તારના ભાજપના જ એક સક્રિય કાર્યકરે નામ નહીં કહેવાની શરતે જણાવ્યું હતું કે હાલ નગરપાલિકામાં કોઈ રણીધણી જ ના હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં અમારું જ કોઈ સાંભળતું નથી તો પછી પ્રજાનું તો ક્યાંથી સાંભળે? જોકે માયાબજાર વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી વહેતી ગટરગંગાને જોતા નગરપાલિકાનો વહીવટ ઘણો ઉત્તમ ચાલી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.